હેલો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે મારી ચેનલમાં બનાવીશું લીંબુનું ખાટું મીઠું અથાણું, જેની રેસીપી એકદમ સિમ્પલ છે. તો ચલો ફટાફટથી રેસીપી શરૂ કરીએ અને રેસીપી પસંદ આવે તો વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા.
તો લીંબુનું અથાણું બનાવવા માટે મેં અહીં 6થી 7 મોટી સાઇઝના લીંબુ લીધા છે. તમે જોઈ શકો છો, ઉપરથી એની સ્કીન એકદમ યલો કલરની અને એક સરખી છે. અહીં ઉપરથી ગ્રીન કલરની સ્કીન હોય એવા લીંબુ નથી લેવાના. હવે આપણે આ લીંબુને સુધારવાના છે. તો લીંબુનું અથાણું આખું બની જાય ત્યારે તમે એક જ બાઇટમાં ખાઈ શકો એ રીતે આપણે અત્યારે બનાવવાના છીએ. તો એક લીંબુને આપણે 8 ભાગમાં સુધારવાના છીએ. તો આ રીતે પહેલાં 2 ભાગ અને ત્યારબાદ છરીની મદદથી આ રીતે વચ્ચે કટ લગાવવાનો છે અને લીંબુના બધા જ બી કાઢી લેશું અને જે તમે સફેદ પાર્ટ જુઓ છો એને પણ છરીની મદદથી કાઢી લેવાનો છે. તો હું આ રીતે બધા જ લીંબુ છે એનો સફેદ પાર્ટ છે એ કાઢી લઈશ અને ત્યારબાદ આપણી પાસે બધા પીસ રેડી થઈ જાય એટલે હવે આ લીંબુને આથવાના છે. લીંબુનું અથાણું બનાવતા પહેલાં લીંબુને આથવા ખૂબ જ જરૂરી હોય છે, જેનાથી લીંબુ છે એકદમ પોચા થઈ જાય. તો આથતા પહેલાં આપણે લીંબુમાં હળદર અને મીઠું એડ કરીશું. તો અત્યારે મેં જેટલા લીંબુ લીધા છે એ પ્રમાણે હું અત્યારે એક એક ચમચો હળદર અને મીઠું જે 2 ટેબલ સ્પૂન જેટલું થાય છે એટલું એડ કરીશ અને ત્યારબાદ સારી રીતે મિક્સ કરી અને હવે કાચની કોઈ પણ એરટાઈટ બરણીમાં એને ભરી 15 દિવસ સુધી કાચની બરણીમાં રાખવાના છે, જેનાથી લીંબુની જે સ્કીન છે એકદમ સોફ્ટ થઈ જશે અને આ પ્રોસેસને લીંબુને આથિયા એવું કહેવાય. તો આ વસ્તુ કરવી ખાસ જરૂરી છે. તો મેં અહીં કાચની બરણી ભરી લીધી છે, એકદમ કોરી કરીને ત્યારબાદ જ લીંબુ એડ કરવા અને હવે ઢાંકણ બંધ કરી અને આપણે 15 દિવસ સુધી એને એમનેમ રાખી દઈશું. વચ્ચે વચ્ચે ચેક કરતા રહેવાનું અને ત્યારબાદ 15 દિવસ બાદ જોશું તો લીંબુ એકદમ સોફ્ટ થઈ ગયા હશે. તો 15 દિવસ બાદ હવે આપણે આ બરણીને ખોલીને જોઈએ. મેં વચ્ચે વચ્ચે 2-3 દિવસના અંતરે ખોલીને જોયેલું, તો આ રીતે 15 દિવસ બાદ આવું રિઝલ્ટ મળ્યું છે, જેમાં લીંબુ છે પરફેક્ટ અથાઈ ગયા છે. હું તમે ચમચીની મદદથી દેખાડું, એકદમ સોફ્ટ અને સ્કીન છે એકદમ સોફ્ટ થઈ ગઈ છે અને કલર પણ ચેન્જ થઈ ગયો છે. હવે આપણે બધા લીંબુને એક જાડા તળિયાવાળી કઢાઈમાં કાઢી લેશું અને ત્યારબાદ હવે આપણે બનાવીએ એમાંથી લીંબુનું અથાણું. તો સૌપ્રથમ અહીં એક મોટા લીંબુનો રસ છે એ એડ કરવાનો છે, જે આ અથાણાને લાંબા સમય સુધી સારું રાખશે.
ત્યારબાદ સારી રીતે મિક્સ કરી દઈશું. અને હવે ખાંડનું માપ જોઈ લઈએ તો અહીં મેં જેટલા લીંબુ લીધું છે એની ડબલ ખાંડ લીધી છે. માની લો તમે 250 ગ્રામ જેટલા લીંબુ લેતા હોય તો 500 ગ્રામ જેટલી ખાંડનો ઉપયોગ કરવાનો છે. ધીરે ધીરે પહેલાં તો એડ કરીને મિક્સ કરી દેવાની, એકસાથે એડ કરવાની જરૂર નથી. થોડી એડ કરીને સારી રીતે મિક્સ કરી લેશું. અને આ પ્રોસેસ છે એ ગેસ પર મૂકતા પહેલાં જ કરવી. તો અહીં આ રીતે મેં બધી ખાંડ ઉમેરીને મિક્સ કરી લીધી છે. હવે આપણે જ્યારે પણ ખાંડ, લીંબુ, મીઠું આ બધી વસ્તુ મિક્સ થાય તો ખાંડ છે ઓટોમેટિક થોડી મેલ્ટ થઈ જાય છે. તો આપણે અત્યારે એને અડધી કલાક માટે સાઈડમાં રાખી દેવાનું છે. તો અહીં ઢાંકણ ઢાંકીને એને અડધી કલાક એમનેમ રાખવા દઈશું, જેનાથી ખાંડ છે એની જાતે જ મેલ્ટ થઈ જાય. તો અહીં અડધી કલાક પછી જોઈએ તો ખાંડ ઘણી એવી મેલ્ટ થઈ ગઈ છે. હવે આપણે અહીં આ ખાંડને ગેસ પર પકાવીશું. તો એની માટે આ કઢાઈને ગેસ પર રાખી દઈએ અને ત્યારબાદ મીડિયમ ટુ લો ગેસની ફ્લેમ પર ખાંડને એક તારની ચાસણીથી થોડીક ઓછી એટલી પકાવવાની છે. એક તારની ચાસણી નથી બનાવવાની, કારણ કે જો તમે ચાસણી ગેસ પર જ બનાવી લેશો તો પાછળથી જ્યારે ઠંડુ થશે તો જે આપણી આ લીંબુની છાલ છે એ ચવડ થઈ જશે. તો એ વસ્તુ ખાસ યાદ રાખવી. થોડી ચાસણી ચીકણી થવા આવે એનાથી થોડી કડક થાય એટલે ગેસ બંધ કરી દઈશું. તો આ જ્યારે પણ તમે લીંબુનું અથાણું બનાવો ત્યારે ખાસ યાદ રાખવાનું. અને હવે ખાંડ છે મેલ્ટ થવા લાગી છે, તમે જોઈ શકો છો. મીડિયમ ટુ લો ગેસની ફ્લેમ પર આ ખાંડને મેલ્ટ અને ત્યારબાદ ચાસણી બનતા 10થી 15 મિનિટ જેવો સમય લાગ્યો છે. અને તમે જોઈ શકો છો આખો તાર નથી બનતો, પણ ચાસણી છે એમાં તાર તૂટે છે. તો બસ આ રીતની ચાસણી બનવી જોઈએ. તો હવે આપણી આ ચાસણી બની ગઈ છે, ગેસ બંધ કરી દઈશું. અને હવે બીજા કોઈ મસાલા કરતાં પહેલાં આને એકદમ ઠંડુ કરી લેવાનું છે. તો ફરીથી આપણે એને અડધી કલાક માટે સાઈડમાં રાખી દઈશું અને એકદમ ઠંડુ થાય ત્યારબાદ એમાં મસાલા કરીશું. તો અડધી કલાક પછી કઢાઈ અડોને એકદમ ઠંડી લાગે એટલે કે આ મિશ્રણ ઠંડુ થઈ ગયું છે અને તમે જોઈ શકો છો પહેલાં કરતાં ટેક્સચર છે એ પણ ચેન્જ થઈ ગયું છે અને ચાસણી થોડી ઘાટી પણ થઈ ગઈ છે. તો હવે આપણે મસાલા કરીએ. તો સૌપ્રથમ અહીં અડધી ટીસ્પૂન જેટલા રાઈના કુરિયા, ત્યારબાદ 1 ટીસ્પૂન જેટલો જીરાનો પાવડર અને 1 ટેબલ સ્પૂન જેટલો લાલ કશ્મીરી મરચું. બીજું કોઈ મરચું એડ કરવાની જરૂર નથી, કારણ કે આપણું લીંબુનું અથાણું છે ખાટું મીઠું છે, એટલા માટે આપણે કલર માટે કશ્મીરી મરચું વાપરીએ છીએ, તીખું ન થાય તો ચાલે. તો હવે આ બધી વસ્તુને મિક્સ કરી દઈશું અને તમે જોઈ શકો છો કે આપણું આ લીંબુનું અથાણું રેડી છે. બહાર જે મળે છે એમાં ફૂડ કલર એડ કરવામાં આવતો હોય છે, પણ આપણે કશ્મીરી મરચાંના ઉપયોગથી જ આનો કલર છે બ્રાઇટ ઓરેન્જ કલર જેવો આવ્યો છે એ લીધો છે. તો આપણું આ ખાટું મીઠું લીંબુનું અથાણું તૈયાર છે. તમે જોઈ શકો છો એની જે લીંબુની છાલ છે હજી સોફ્ટ જ છે. તો એક વખત આ રીતથી તમે ઘરે જરૂરથી બનાવજો અને અથાણું છે એને એર ટાઈટ કાચની બરણીમાં ભરીને તમે આખા વર્ષ માટે સ્ટોર કરી શકો છો. તો આશા રાખું રેસીપી જરૂરથી પસંદ આવી હશે. ફરી મળીએ નવી રેસીપી સાથે, ત્યાં સુધી બાય.